કેમ છો બધા? મસ્ત છો ને મજા? હું ફાઇનલી આજે ચાંદરગઢ જાઉં છું, તો આપણે BMW લઈને જઈએ. મારા કાકાનો છોકરો પણ આવ્યો છે. અમે જઈ રહ્યા છીએ ચાંદરગઢ. આજે તમને બતાવું ચાંદરગઢ. ફાઇનલી દોસ્તો, અમે ચાંદરગઢના ગેટે આવી ગયા છે. તમે દેખી શકો છો, આવો પણ ગેટ છે એન્ટર થતા. ફાઇનલી દોસ્તો, અમે ચાંદરગઢમાં એન્ટર થઈ રહેવાના છીએ. હવે તમે કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. ચાંદરગઢનું બોર્ડ, ચાંદરગઢ મંદિર બોર્ડ મારેલું છે. ચાંદનગઢ એન્ટર થતા પહેલા આવું આવી રહ્યું છે. આપણે બાઇક લઈને આયા, આપણે BMW લઈને આવ્યા છીએ. આપણે પાર્કિંગમાં મૂકી દઈએ. હવે તમે બાઇક લાવો તો, ફોર વ્હીલ લાવો તો પાર્કિંગમાં મૂકી દેજો. આપણે ચાંદનગઢ આવતા પહેલા ચંપલ અને બૂટ હોય તો કાઢી નાખવાના. ફાઇનલી આપણે કાઢી નાખ્યા છે સેન્ડલ. ચાંદનગઢમાં આવતા આવું ઉપર ચડતા પહેલા આવું આવે છે આ સીડીઓ. ઉપરમાં હવે ડુંગરામાં મંદિર છે હવે.
ડુંગરાના વચ્ચે મંદિર છે આવું. મારા કાકાનો છોકરો પણ દર્શન કરી રહ્યો છે. હું પણ આવી ગયો છે. બહાર જવાનો રસ્તો આવી રીતના છે. જે પગથિયા ચડ્યા હતા એ પગથિયા ઉતરી જઈએ. હવે ડુંગરા ઉપર જઈએ એટલે પહેલા આવો નજારો આવે છે, તમે દેખજો. ફાઇનલી તમે ચાંદરગઢમાં આવો તો પણ આવા ડુંગરામાં તમે ચડતા, પણ આપણે બીજે ડુંગરેથી તમને બતાવું. વિડીયો કન્ટિન્યુ જોજો. ફાઇનલી આપણે ડુંગરે ચડી ગયા છે, પણ આ પેલા ડુંગરે નથી જવાતું. પણ ફાઇનલી તમને ચાંદરગઢનો બધો નજારો બતાવું, જોજો તમે. ચાંદરગઢમાં આવો તો ડુંગરા પર, આ ડુંગરા પર પેલી ધજા લગાવી છે ને ઉપર આવું માય લખેલું છે. તમે ડુંગરે તમને ચડાય, પણ બીજા ડુંગરે જઈને પણ દેખી શકો છો. ફાઇનલી આપણે ઉપરથી નીચે ઉતરી ગયા છે, પણ મેન મંદિર તો આ છે. ગયા નતા, પણ હવે દેખાડું તમને. આપણે ચાંદરગઢમાં બીજું ફરવા જેવું લાયક પણ નજારો છે, પણ હિંચકાય છે.
મારા કાકાનો છોકરો કઈ બેઠો હિંચકા ઉપર, પેલું લપસણી લપસે ને એની ઉપર બેઠો. ખાઈ લે તો મને હાલે કે?
ના, ના.
કેમ?
હું મારે ખાવા લાવ્યો હતો, તારે 5 રૂપિયા લઈ.
એવું એમ? ચાંદનગઢમાં આવો તો ફરવાનું આ લાયક સ્થળ. નાના છોકરાને લઈને આવો તો બહુ મજા આવશે. ચાંદનગઢમાં આવો તો તમે ફરવા એ લાયક સ્થળ બહુ મસ્ત છે અને તમે આવજો. ચાંદનગઢમાં આપણે બીજું પણ દેખી શકો છો, આપણે કુકડો, બીજો કુકડો તો બોલે હે. ચાંદનગઢમાં આવો તો કુકડા એ છે આપણે.
બધા માતાના રમતા મેલના હે.
માતાના રમતા મેલ્યા હે પાછા. અને આપણે ચોકોબાર લઈ આવ્યા છે, આપણને તમને દેખાડું. બે ચોકોબાર લાયા છે, હવે ખાઈએ. લે, આ તો રીલ બનાવે.
હું લાવ્યો લે?
ચોકોબાર.
હું વાત કર, મારી હારું?
હા.
હા, તો મજા પડી ગઈ ને.
મજા પડી ગઈ ને? તાર તો હવે તોડીને ખાવાની ને?
હા, હા. ઠંડા પડી ગયું, પસંદ આવી ગયું.
એવું એમ? અસલ લાગે લે?
હા, હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
ઠંડી છે.
ઠંડી લાગે છે. સારો લાગ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. બાય.